અત્યારે આપણે મંદિરે આવી ગયા છે આજના લાઈવ દર્શન મિત્રો. ગેટની બહાર છીએ મિત્રો, ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે અંદર જઈશું અને દર્શન કરાવીશું. ચાલો મિત્રો, અંદર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો પહેલા આપણે કાળભૈરવ દર્શન કરાવીશું. તો આ છે કાળભૈરવ મંદિર, કાળભૈરવના લાઈવ દર્શન આજના જોઈ શકો છો મિત્રો. એ કાળભૈરવ મંદિર આવી ગયા છે, કાળભૈરવના લાઈવ દર્શન. પછી આપણે અહીંથી ગાંધી મંદિર જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ બીજા મંદિરના. તો ધીમે ધીમે આપણે આગળ જઈશું મિત્રો અને ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. આજે રવીવાર હોય છે, ટ્રાફિક પણ થોડુંક વધારે જોવા મળે છે મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈશું. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ. તો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. આજના ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. આ છે આરએસએસ ના સભ્ય મિત્રો. તો આ છે મિત્રો ગાંધી મંદિરના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું અને તેથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું. ચાલો મિત્રો, તો ભાઈ આજે સુંદરકાંડ છે. ના ભાઈ, એક જ દિવસ હતો. કાંતિભાઈ પટેલ, બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન ગૌરવભાઈ, બાપસ્તરામ. કાલે છે બહારથી તે લોકો આવ્યા હતા એટલા માટે સુંદરકાંડ હતો. અને ગૌરવભાઈ તો વચ્ચેથી દોઈ ગયા હતા ભાઈ ચાલુથી ચાલુમાં. તો પછી શું રોજ રોજ આપણે સુંદરકાંડ તમારા માટે તો કરવી છે.
આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. આજે સમાધિ મંદિરના લાઈવ દર્શન થઈ રહ્યા છે મિત્રો. જોઈ શકો છો કે સમાધિ મંદિર આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના થઈ રહ્યા છે મિત્રો. Thank you મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન નજીકથી લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તેમને પણ બાપા સીતારામભાઈ. અને નવા મિત્રો જોડાણ અને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો ભાવના પરમાર, ભરત ડાભી, ગૌરવભાઈ, સંગમભાઈ, કાંતિભાઈ, બાપા. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ઘણા બધા લોકો અહીંયા ધ્યાનમાં બેઠા છે મિત્રો. આજના લાઈવ દર્શન.
ધ્યાન ધ્યાન હોય ધ્યાન
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો આજના. પછી
જરીક વાર જ ઊભો રહેજે, એક સેકન્ડ વાર ઊભો રહે. ચાલો,
ગૌરવભાઈ વહેલા કેવું હતું, વાસણના દર્શન પાછળ રહી ગયા છે અને કાર તો અહીંયાથી બહુ દૂર પડી જાય મિત્રો.
ઊભો રહેજે ખાલી, દર્શન ન કરતો.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
તારો ક્યાં આવે? ત્યાં બાપા પાસે ઊભો રહી જા,
ચાલો મિત્રો,
જા તો ખાલી ઊભો રહે.
તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના. ચાલો હવે આપણે વડની બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો વડની પાસે નજીક આવી ગયા છે અને વડમાં જોઈશું તમને બાપાના લાઈવ દર્શન થઈ રહ્યા છે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત દર્શન થશે મિત્રો. અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજે ઘણા બધા મિત્રો લાઈવમાં ઓછા છે મિત્રો, તો જે મિત્રો નથી જોડાણા એ પાછળથી જોઈ લેશે વિડીયો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે છે મિત્રો આપણે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
ખબર નહીં ભાઈ સંગમભાઈ, અરે ગૌરવભાઈ, હવે ક્યારેક તમે બગદાણા આવો તો ટ્રાય મારજો. તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું. આ છે ગાંધી મંદિર. હવે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે અને ટ્રાફિક જોઈ શકો મિત્રો.
ભાઈ સ્ટેજથી આગળ એક બાબાને મળ્યું છે ત્રિશુળ બજરંગ દળનું. જો કોઈને મળ્યું હોય તો એને બાપાના મંદિરે આપી દેવાનું.
આજના લાઈવ દર્શન મિત્રો
ભાઈ, ત્રિશુળ એક ભાઈના હાથમાં આવ્યું છે, બાબાના હાથમાં, અને એ બજરંગ દળ વાળું છે, નિશાની છે એની.
જોઈ શકો છો મિત્રો આજના લાઈવ દર્શન.
તો એ એની પાસે હોય તો અહીંયા બાપાના મંદિરે આપી દેવા વિનંતી.
ઓકે મિત્ર, ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન અત્યારે રાખીએ એટલું. બધા મિત્રો વાપસ રામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.
હવે એ ભાઈનો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
હર્ષદભાઈ બાપા રામ, ફરીથી લાઈવમાં જોડાઈ જશે.
જ્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય. બાપા સીતારામ.
ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા રામ, જય શ્રી રામ. સવારે પાછા આપણે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા રામ.